ઓમ શાંતિ. આજે આપણે જોઈશું કે મૃત્યુ આપણને ત્રીજો પાઠ કયો ભણાવે છે. મૃત્યુ એ આપણને કયા કયા પાઠ ભણાવે છે તે આપણે જોઈ રહ્યા છીએ. એમાં આપણે પહેલો પાઠ જોયો કે અહીં મારા કે મારું કંઈ નથી. બીજો પાઠ જોયો કે જે થશે તે અચાનક થશે. અને આજે આપણે જોઈશું મૃત્યુ આપણને ભણાવે છે એ ત્રીજો પાઠ છે, તારી સાથે કંઈ નથી આવવાનું, તારી સાથે આવશે તે કરેલા શ્રેષ્ઠ કર્મો, તે તું કરતો જા. કહેવાય છે આપણે આપણા જીવનમાં કરેલા પુણ્યકર્મ અને પાપના સંસ્કાર સાથે લઈને આવીએ છીએ અને લઈને જઈએ પણ છીએ. એટલે જ તો જીવનમાં સુખ અને દુઃખ આ સંસ્કારોના આધારે અનુભવ કરીએ છીએ. જીવનરૂપી યાત્રામાં સુખ અને દુઃખ બંને સાથે સાથે ચાલે છે. સુખ પોષક છે અને દુઃખ બોધક છે. સુખ જીવનરૂપી મહાસાગરમાં કેવી રીતે તરવું તે શીખવાડે છે, તો દુઃખ મહાસાગરના તળિયે એટલે કે ગહેરાઈમાં જઈને જ્ઞાનરૂપી મોતી લઈ આવવાની હિંમત આપે છે. માટે જ મનુષ્યએ પોતાના જીવનમાં અમીરી, પાંડિત્ય કે બુદ્ધિનું અભિમાન ન કરવું જોઈએ. આમ કર્મ પર આધાર રહેલો છે. મૃત્યુ બાદ મળતો જન્મ અને જન્મ બાદ મળતા જીવનમાં સુખ અને દુઃખનો મનુષ્યએ કરેલા શ્રેષ્ઠ પુણ્ય કર્મો જ તેનું સાચું બેલેન્સ છે, જે તેને આવતા જન્મમાં પણ સાથ આપે છે. એક વાર્તા યાદ આવે છે.
એક વ્યક્તિના ત્રણ મિત્રો હતા. એક મિત્ર તેની સાથે હંમેશા રહેતો હતો. બીજો મિત્ર તેને 2-4 દિવસમાં એકવાર મળતો હતો અને ત્રીજો મિત્ર તેને ક્યારેક ક્યારેક મળતો હતો. હવે એક દિવસ તે વ્યક્તિને કોર્ટનો ઓર્ડર આવે છે. તેને કોર્ટમાં જવાનું થાય છે. એ વિચારે છે કે એકલો જાઉં એના કરતાં મિત્રને સાથે લઈ જાઉં, તે સાથે હશે તો ક્યાંક કામ લાગશે. તેણે જે મિત્ર હંમેશા મળતો હતો અને સાથે રહેતો હતો તેને કહ્યું કે આજે આવી રીતે મારે કોર્ટમાં જવાનું હોવાથી તું મારી સાથે ચાલ, કંઈક મદદની જરૂર પડે તો. ત્યારે પહેલા મિત્રએ જવાબ આપ્યો કે હું તો નહીં આવી શકું, હું માત્ર હરવા ફરવા સુધી, મોજ મસ્તી સુધી, હું કોર્ટ બોર્ટના ચક્કરમાં નહીં પડું. તેણે ચોખ્ખી ના પાડી દીધી. ત્યારે તે વ્યક્તિ તેના બીજા મિત્રને કહે છે કોર્ટમાં સાથે ચાલવા માટે. તો તે મિત્ર કહે છે, આવું તો ખરો, પરંતુ કોર્ટના દરવાજા સુધી, અંદર નહીં. ત્યારે તે વ્યક્તિ કહે છે, પરંતુ મને જરૂર તો અંદર છે અને ત્યાં જ તું નહીં આવે. તો પહેલો મિત્ર ના પાડી દે છે. ત્યારે તે વ્યક્તિ વિચારે છે કે જ્યારે આ બંને ના પાડી દીધી, આ તો હંમેશા મારી વધારે નજીક રહે છે, તો આ ત્રીજા મિત્રને જે ક્યારેક ક્યારેક મળે છે તે મિત્ર આવશે કે કેમ? છતાં તેણે તેને પૂછવાનું નક્કી કર્યું અને તે ક્યારેક મળતા મિત્રને વાત કરી. પૂછે છે કે તેની સાથે કોર્ટમાં આવશે? ત્યારે ત્રીજા મિત્રે ખૂબ ખુશીથી તેને વિશ્વાસ અપાવ્યો કે હા મિત્ર, હું હંમેશા અને અંત સુધી તારી મદદ કરીશ. ત્યારે તે વ્યક્તિને હાશ થાય છે. આવી જ રીતે આપણા જીવનમાં પણ આ ત્રણ મિત્રો છે.
પહેલો હંમેશા આપણી સાથે રહે છે, સુખમાં, મોજ મસ્તીમાં સાથે રહે છે. તે છે આપણું શરીર અને આપણી ધન, દોલત, વૈભવ. જ્યારે આત્મા જાય છે તેને ઉપરથી સુપ્રીમ કોર્ટનો ઓર્ડર આવે છે, ત્યારે આ પહેલો મિત્ર જ તેનો સાથ છોડી દે છે. બીજો મિત્ર તે છે તેના સંબંધીઓ. તેઓ સ્મશાન સુધી, એટલે કે કોર્ટના દરવાજા સુધી જ સાથે આવે છે. તેનાથી આગળ તે પણ આવી નથી શકતા. અને મનુષ્ય આત્માનો ત્રીજો મિત્ર છે તે છે તેણે કરેલા જીવનભરના કર્મો, જે તેને કોર્ટમાં એટલે કે આગલા જન્મમાં પણ સાથ આપે છે, જે તેની સાથે જાય છે. પરંતુ દુઃખની વાત તો એ છે કે મનુષ્ય જીવનભર જે તેને આગળ પણ જીવનની યાત્રામાં સાથ આપે છે તેના તરફ ધ્યાન આપતો નથી. જો તે તેના પર ધ્યાન આપે તો તેને આગળની જીવન યાત્રા ખૂબ જ સુખદ અનુભવ થઈ શકે છે. દુનિયામાં કહેવાયું છે, જેટલું હાથે તેટલું સાથે. આત્મા જેટલું પોતાના હાથેથી શ્રેષ્ઠ કર્મ કરે છે તે જ આત્માની સાથે જાય છે. ઘણા લોકો પોતાના હાથેથી જ દાન પુણ્યનું કર્મ કરીને જાય છે. આપણી સામે એવા પણ ઉદાહરણો છે જે પોતાના શ્રેષ્ઠ કર્મો દ્વારા આજે પણ અમર છે, આજે પણ ઓળખાય છે. એવા ધર્માત્માઓ, મહાત્માઓ જે આજે પણ લોકોના મનમાં, દિલોમાં જીવિત છે અને એમના જીવનથી, કર્મથી દુનિયા પ્રેરણા પ્રાપ્ત કરે છે. જેમ કે મહાત્મા ગાંધીજી, સ્વામી વિવેકાનંદજી, મધર ટેરેસા, પ્રજાપિતા બ્રહ્મા બાબા. તેઓ આજે પણ પોતાના કર્મો દ્વારા સંદેશ આપે છે. ગાંધીજીએ તો કહ્યું છે, મારો જીવન જ મારો સંદેશ છે. એક ઘટના યાદ આવે છે. એકવાર એક ગરીબ છોકરો કંઈક વહેંચી રહ્યો હતો.
તેના ઘરની હાલત ઠીક ન હતી, ગરીબ હતો. સામાન વેચતા વેચતા જ્યારે તે થાકી ગયો તો તેને ભૂખ લાગી. તેણે વિચાર્યું કે કોઈના ઘરે જઈને મદદ માંગે. જેવો તે કોઈ ઘર પર પહોંચે છે, તેણે ઘરનો દરવાજો બહારથી ઠોક્યો. એક કન્યા નીકળીને આવી. તે છોકરો ખૂબ થાકી ગયો હોય છે. તેની બેચેની વધી જાય છે. તે કહે છે, શું મને પીવા માટે પાણી મળી શકશે? તે કન્યા અંદર ગઈ અને વિચારવા લાગે છે કે ગરીબ લોકોને પાણી તો બધા પીવડાવે, બને કે તેને ભૂખ પણ લાગી હોય. તેણે જોયું રોટલી તો નથી, પરંતુ તેની નજર દૂધ પર જાય છે. તેણે એક ગ્લાસ ભરી અને દૂધ તે યુવાનને આપી દીધું. તે દૂધ પીને ખુશ થયો. તેની તરસ અને ભૂખ અમુક હદ સુધી ઓછી થઈ ગઈ. યુવાને કહ્યું કે દૂધના કેટલા પૈસા આપું? કન્યા બોલી, તેની કોઈ જરૂર નથી. મારી માએ મને શીખવ્યું છે કે મુસીબતમાં લોકોની મદદ કરીને તેના પૈસા ન લેવાય. આ મારું કર્મ હતું અને મેં તે કર્યું. હું ખુશ છું. તે યુવાન ત્યાંથી નીકળી જાય છે, પરંતુ રસ્તામાં વિચારે છે કે દુનિયામાં સારા લોકોની કમી નથી. જો શોધવામાં આવે તો એવા ચહેરા અને લોકો બધી દિશાઓમાં હાજર છે. આવી રીતે ઘણી બધી સકારાત્મક વાતો તેના મનમાં ચાલી રહી હતી. સંઘર્ષ કરતા કરતા તે યુવાન ભણી ગણીને ડૉક્ટર બની જાય છે અને લોકોની મદદ કરે છે. પરંતુ એક દિવસ તે જ કન્યા અચાનક બીમાર પડી અને તેને ડૉક્ટરની પાસે લાવવામાં આવી. તો ત્યાં તેને કોઈ મોટી હોસ્પિટલમાં જવા માટે કહ્યું, પરંતુ જ્યારે ઈલાજ માટેની બધી ફોર્માલિટી પૂરી થઈ, ડૉક્ટરને ખબર પડી કે આ તો તે જ કન્યા છે જેણે વર્ષો પહેલાં મારી મદદ કરી હતી. હવે હું તેનો સારી રીતે ઈલાજ કરી તેને ઠીક કરીને જ તેનું ઋણ ચૂકવી શકું છું.
જ્યારે બધું કામ થઈ ગયું અને તે કન્યાનું ઓપરેશન બી પૂરું થઈ ગયું, તેનો ઈલાજ થઈ ગયો, તો એક બંધ કવરમાં તેને એક પત્ર મળ્યો. તે પત્રમાં લખ્યું હતું, તમે એકદમ સારા થઈ ગયા છો અને આ ઈલાજના પૈસા તો વર્ષો પહેલા એક ગ્લાસ દૂધથી ચૂકવાઈ ગયા છે. તે કન્યાની આંખમાં આંસુ હતા. તે બોલી, મારી પાસે ઈલાજના પૈસા પણ ન હતા, તમે મારા જીવનમાં ભગવાન બનીને આવ્યા. ડૉક્ટરે કહ્યું, જ્યારે આપણે બીજાને વગર કોઈ સ્વાર્થ મદદ કરીએ છીએ તો એક દિવસ એ વ્યાજ સાથે આપણને પાછું મળે છે. તો આ રીતે મનુષ્યએ કરેલા શ્રેષ્ઠ કર્મ તેના આ જીવન અને આવતા જન્મમાં પણ સાથ આપે છે. તો મૃત્યુ આપણને ત્રીજો પાઠ ભણાવે છે કે તું શ્રેષ્ઠ કર્મ કરતો જા, એ જ તારી સાથે આવશે. ઓમ શાંતિ.